જો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, રસ્સા ચડવા માટે જે કહેવાય તમારી અપર બોડીની સ્ટ્રેન્થ સારી હોવી જોઈએ. જે લોકોને રસ્સા ચડતા નથી આવડતું એ લોકો ત્રણ એક્સરસાઇઝ છે રસ્સા ચડવા માટેની બેઝિક. સૌથી પહેલાં તમારે દસથી પંદર દિવસ એ જ વસ્તુ ફોલો કરવાની રહેશે. જો એમાં તમારી ગ્રીપ પ્રોપર આવશે તો તમે આરામથી પંદરથી વીસ દિવસની અંદર રસ્સો ચડવાનું સ્ટાર્ટ કરી શકશો. સૌથી પહેલી એક્સરસાઇઝ છે, ડેમોમાં જોઈ લો એકવાર કેવી રીતે કરવાની. સૌથી પહેલાં તમારે મેક્સિમમ બોડીને અપસાઇડ રાખવાનું છે ઉપર, અને જે તમારો પાવરફુલ હેન્ડ છે, જેમ કે હું રાઇટી છું તો રાઇટ હેન્ડ અપ રહેશે, જે લોકો લેફ્ટ હેન્ડવાળા હોય એનો લેફ્ટ હેન્ડ અપ રહેશે. સૌથી પહેલાં તમારે જસ્ટ પુલઅપ્સ કરીએ જે રીતે બોડીને અપ કરવાનું છે. મેક્સિમમ અને નોઝની લાઇનમાં સેન્ટરમાં રહેશે, હીલથી બોડીને અપ કરવાનું છે અને ગ્રીપ આ રીતે ઉપર પકડવાની છે ટાઈટ, અને અહીંથી જમ્પ કરવાનો છે અપ, સ્લોલી પાછું ડાઉન. આવી રીતે દસ કાઉન્ટના તમારે રિપીટેશન કરવાના છે. આ છે તમારી ફર્સ્ટ એક્સરસાઇઝ. અપ પાછું ડાઉન, ફરી બેલેન્સ કરવાનું છે, સીધા ઊભા રહેવાનું, હીલ અપ, સીધી અપ, સ્લોલી ડાઉન. આ સૌથી પહેલી એક્સરસાઇઝ છે. આ કરવાથી તમારે જે કે બાયસેપ, શોલ્ડર અને અપર બેક, આ ત્રણેય મસલ્સની સ્ટ્રેન્થ સારી એવી ડેવલપ થશે. આ દસ દસ કાઉન્ટના દિવસમાં તમારે બે સેટ ફોલો કરવાના છે, ટોટલ ટ્વેન્ટી કાઉન્ટ થશે. એના પછીની છે નેક્સ્ટ એક્સરસાઇઝ જે કહેવાય તમારે બોડીને હાથની ગ્રીપ મજબૂત કરવા માટે. જ્યાં સુધી હાથમાં પાવર નહીં હોય ત્યાં સુધી તમે રોપ ક્લાઇમ્બ નહીં કરી શકો. હવે સેકન્ડ ટેકનિક જે શીખવાની છે, તમારે રોપને પકડવાનો છે અને બોડીથી ધીરે ધીરે ડાઉન થઈ જવાનું છે. આ રીતે પ્રોપર આખું ડાઉન રહેશે બોડી આ રીતે. હવે અહીંથી one by one step up લેવાનું, વન ટુ થ્રી ફોર ફાઈવ, પાછું આખું બોડી અપ થયું. સહેજ તમારે હેન્ડને રિલેક્સ કરવાના છે. ફરીવાર એ જ રીતે સ્લોલી ડાઉન જવાનું છે, બોડી નીચે લઈ લેવાનું આ રીતે, ફરી ઉપર ઉઠાવવાનું, વન ટુ થ્રી ફોર, પાછું બોડી અપ. આવા બી દસ કાઉન્ટના બે સેટ, ટોટલ ટ્વેન્ટી વાર રિપીટેડ રિપીટેશન કરવાના થશે. અને ત્રીજી જે ટેકનિક છે જે કહેવાય તમારે લેગ લોક કરીને ઉપર ચડવા માટેની. અને વચ્ચે વચ્ચે તમારે જ્યારે એવું લાગે કે તમારા હાથ, આમાં બે ઓપ્શન છે, જેમ કે જ્યારે રસ્સા ચડો છો ત્યારે તમારા મસલ્સ ઓવર સ્ટ્રેચ થતા હોય તો એને રિકવરી માટે જે કહેવાય પુશઅપ્સ કહેવાય. આ રીતે ડાઉન થઈ જવાનું, પુશઅપ મારતા જવાનું, પાંચથી આઠ કાઉન્ટ પુશઅપ થશે. One two three four five, પાંચ કાઉન્ટ પુશઅપ મારશો એટલે તમારા મસલ્સ પાછા થોડા પ્રોપર ક્લોઝ થઈ જશે, એના લીધે તમારી ગ્રીપ પાછી મજબૂત થઈ જશે. અને હવે થર્ડ સ્ટેપ બાય સ્ટેપ તમારે વધવાનું છે. પહેલી જે એક્સરસાઇઝ કીધી પુલઅપ્સ કરી જે રીતે, સેકન્ડ હેન્ડ ગ્રીપિંગ, અને થર્ડ છે લેગને લોક કરીને ઉપર ચડવા માટેની પ્રેક્ટિસ. એની અંદર પગની જો લોક કેવી રીતે થશે, મેક્સિમમ બોડીને અપ ઉઠાયું, બરાબર, અહીંથી જમ્પ કરવાનું, પગને ક્રોસ કરીને આના ઉપર લોક કરવાનો છે. ફરી બોડી લિફ્ટ થશે, લેગ લોક કરવાનો છે.
ફરી આ વન બાય વન હાથને અપ કરે, બોડીને મેક્સિમમ ઉપર ઉઠાવવાનું, ફરી લોક કરવાનો પગ, ફરી ગ્રીપ કરી, બોડી અપ, પાછું લોક. આ લોક તમારા પ્રોપર થશે તો તમારા હાથ વચ્ચે વચ્ચે તમે રિલેક્સ કરી શકશો. પગની લોક જો આ રીતે અંગૂઠો અપ રાખવાનો, લોક કરવાનો. આ રીતે પાછું ધીરે ધીરે નીચે લસરીને નહીં ઉતરવાનું, ખાસ ધ્યાન રાખો. સ્ટેપિંગ, પગ વાળવાના આ રીતે, પાછું ડાઉન લેવાનું, ફરી ગ્રીપ ડાઉન, આ રીતે લોક કરતા કરતા પાછું ડાઉન આવવાનું. આ ત્રણ એના બેઝિક મુવમેન્ટ છે તમારી રસ્સા શીખવા માટેની. પહેલી ટેકનિક કીધું પુલઅપ્સ, સેકન્ડ ટેકનિક છે સુઈંગ ઊભા થવાનું, અને થર્ડ છે પગને લોક કરી. આ ત્રણ એક્સરસાઇઝ તમે સારી રીતે ફોલો કરશો તો આરામથી પગ લગાવ્યા વગર તમે રસ્સા ચડી શકશો.
સ્ટાર્ટ.
જો હવે આ ત્રણ વિદ્યાર્થીઓ છે, એ લોકો પણ બેઝિક અત્યારે રસ્સા ચડવાની પ્રેક્ટિસ માટે શીખી રહ્યા છે. તો સૌથી પહેલી એક્સરસાઇઝ આપણે જે કીધું પુલ અપ્સ કરવાની છે, બરોબર? તો એ રીતે હવે સ્ટાર્ટ કરશે. રેડી? પોઝિશન, મેક્સિમમ હાથ અપ, પાવર હેન્ડ હોય તમારો અપ રાખવાનો, સેકન્ડ હેન્ડ એની નીચે રહેશે. Ready? Up, down. Try એવો કરવાનો છે કે તમારો દાઢીનો જે પાર્ટ છે હાથની ઉપર જાય. તમારે બોડીથી હાથની ગ્રીપ જે કહેવાય ક્લોઝ રાખવાની, નજીક. જેટલો તમે દૂર રહેશો એટલી તમારી સ્ટ્રેન્થ ઓછી લાગશે. રેડી? ટુ, ડાઉન. હા, એક સેકન્ડ ઉપર હોલ્ડ કરો, પછી ડાઉન આવવાનું. Three, down, very good. Four, down, કરો કરો up. Five, down, okay, up, down, okay. આ રીતે તમારે દસ કાઉન્ટ પહેલા શીખવાના છે. દસ કાઉન્ટ થયા પછી તમારે વચ્ચે પાંચથી સાત કાઉન્ટ પુશઅપ મારવાના છે, જેના લીધે શું થશે, જે આ તમારા બાયસેપ મસલ્સ જે કે વધારે સ્ટ્રેચ થઈ ગયા હશે, ઓવર સ્ટ્રેચ, જેના લીધે પાછા કોન્ટ્રેક્શન કહેવાય, મતલબ ટાઈટ થઈ જશે પાછા. રેડી? પુશઅપ લે કરશો, અહીંયા આગળ આવી જાઓ. Ready? Start. One, two, three, four, five, six. Okay, relax. તમને હાથ થોડા રિલેક્સ લાગશે આવું કર્યા પછી. હવે સેકન્ડ એક્સરસાઇઝ આપણે કરશું. ડાઉન સૂઈ જવાનું છે અને ધીરે ધીરે પાછું બોડીને લિફ્ટ કરીને અપ થવાનું છે. રેડી? ચલો પોઝિશન. પહેલા આખા ડાઉન થઈ જાઓ ધીરે ધીરે. પંજા ઊંચા રાખવાના, હીલ ઉપર રહેશે. યસ, ખાલી બેક ઊંચી રાખવાની થોડી. Ready? Up, one by one, નાના નાના સ્ટેપ્સ. ઓકે, પાછું સ્ટેબલ ઊભા રહેવાનું, ફરી ડાઉન, એ જ રીતે રિવર્સ, અને સ્મોલ સ્ટેપથી, નાના નાના સ્ટેપથી અપ કરો. એક એક હાથની ઉપર એક આવશે. રેડી? અપ, પાછું સીધા ઊભા રહેવાનું, ફરી ડાઉન.
ફરી અપ, પ્રોપર અપ કરો. યસ, લાસ્ટ ટાઈમ હજુ એકવાર down, up. Okay, relax. Pushup મારશું આપણે, સાતથી આઠ કાઉન્ટ પુશઅપ કરી દો વચ્ચે. Ready, start. One two three four five six. Okay, relax. છ કાઉન્ટ જેવા તમે વચ્ચે પુશઅપ મારતા રહેશો તો તમારા હાથ પાછા રિલેક્સ લાગશે તમને. ઓકે, થોડો બ્રેક લેવાનો છે વચ્ચે એક મિનિટ જેવો. એના પછી થર્ડ એક્સરસાઇઝ આપણે જે લેગ લોગિંગથી કરીએ છીએ. ચલો, હવે બે ટેકનિક આપણે જે રીતે ફોલો કરી એ જ રીતે હવે થર્ડ ટેકનિક છે. આ બી તમારી એક જગ્યાએ હાથની પકડ મજબૂત થશે, સેકન્ડ તમારો એક થોડો કોન્ફિડન્સ બિલ્ડઅપ થશે, બરાબર. આની અંદર તમારે આપણે જે એક્ઝામમાં જે કહે છે એમાં પગ લગાવ્યા વગર ચડવાનું હોય છે. અત્યારે આ જે ટેકનિક છે જસ્ટ શીખવા માટે છે, જેનાથી તમારે હાથની ગ્રીપ મજબૂત થશે. અને અત્યારે જે આપણે સપોર્ટ લઈને કરવાનું છે, પગને લોક સિસ્ટમ કહેવાય, પગને લોક કરીને તમારે ચડવાની પ્રેક્ટિસ કરવાની છે. રેડી? ડેમો બતાવો. હા, પહેલાં લટકી જશે, પગને જો આવી રીતે ક્રોસ આંટી વાળવાની છે. તમે સ્ટેબલ બેલેન્સ રાખવાનું. હવે હાથને ઉપર કરતા જાઓ, લોક કરતા કરતા ઉપર ચડવાનું છે. યસ, પાછું હાથની ગ્રીપ અપ થશે. હા, ધીરે ધીરે અપ કરતા જાઓ. હજુ પગને પ્રોપર લોક કરો, પછી ઉપર હાથને ચડાવો. ઓકે, બસ રિલેક્સ. હવે એ જ રીતે પાછું ડાઉન આવવાનું છે. એ જ રીતે પાછું હાથને તમારે સ્લીપ ના થવા જોઈએ, ધીરે ધીરે ગ્રીપ પકડવાની છે અને નીચે ઉતારવાનો છે, સ્ટેપ બાય સ્ટેપ. પગને લોક રાખતા જવાનું અને ધીરે ધીરે ડાઉન આવવાનું. Yes, very good. Proper support લઈને ડાઉન. ફરી તમે આ યુઝ કર્યું એની સાથે પાછા પાંચથી છ કાઉન્ટ પુશઅપ મારી દો, કારણ કે તમે બે સેટ રિપીટ કરશો. રસ્સા ચડમાં એવું હોય કે એક જ વાર તમે કરી શકશો. રેડી? છ વાર કાઉન્ટ કરવાનું. Start. One two three four five six. Okay, relax. Okay friends, તો આ જે છે રસ્સા ચડ માટેનું સૌથી બેઝિક વસ્તુ છે. આટલું તમને આવડે પછી જ તમારે વિધાઉટ જે કહેવાય પગના સપોર્ટથી તમે ચડી શકશો. જ્યાં સુધી તમારી અપર બોડીની પ્રોપર સ્ટ્રેન્થ ડેવલપ નહીં થાય ત્યાં સુધી તમે રસ્સા ચડ કરવામાં તકલીફ પડતી હશે. તો આ ત્રણ જે ટેકનિક શીખવાડી એ સૌથી પહેલાં દસથી પંદર દિવસ ફોલો કરો. વિધિન ટ્વેન્ટી ડેઝ તમને સારામાં સારું આમાં રિઝલ્ટ દેખાશે. પછી તમે એને પગના સપોર્ટ વગર બી જે કહેવાય દસ ફૂટ, બાર ફૂટ, પંદર ફૂટ એમ ધીરે ધીરે તમારે વધારતા જવાનું છે અને અઢાર ફૂટ સુધી તમે કમ્પ્લીટ કરી શકશો.
તો હવે તે તમારે જે એક્ઝામમાં જે માંગે છે એની અંદર પગને જે કહે છે આને લોક નથી કરવાના, પૂરેપૂરું તમારે જે કહેવાય હાથ ઉપર વેટ રહેવું જોઈએ. હવે સેકન્ડ વસ્તુ જે શીખવાની છે કે હાથની તમારી ગ્રીપ, જેટલું બોડી તમે દૂર રાખશો એટલું તમને લોડ વધારે પડશે. બોડીથી જેટલા ક્લોઝ રાખશો અને હાથની જે ગ્રીપ કહેવાય તમારે આખું આવી રીતે ક્લોઝ કરી દેવાનું છે.
તમારા હાથ જે કહેવાય પ્રોપર આવી રીતે નજીક રાખવાનું અને આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમારે ઉપર લેતા જવાનું, જેનાથી જે બોડીનું વેટ પડશે બધું તમારા બાયસેપ, શોલ્ડર અને અપર બેક જે કહેવાય એના ઉપર રહેશે. જોઈ લો, ડેમોમાં હું તમને ચડીને બતાવું છું. મેક્સિમમ પહેલા અપ થઈ જવાનું છે આ રીતે. અહીંથી આવવાનું બી તમારે પ્રોપર ઓપન હેન્ડથી જ હોય છે.
જો આ વિડીયો તમને ઇફેક્ટિવ અને ઇન્ફોર્મેશનવાળો લાગ્યો હોય તો તમારા જે ફોરેસ્ટની તૈયારી કરતા મિત્રો હોય એમને પણ શેર કરી દેજો. Thank you.